જય રોમાપીર મિત્રો.
જય શ્રી.
હવે આપણે અમદાવાદથી, મતલબ કે નરોડા ગામથી નીકળી ગયા છીએ વિસનગર કડા સતીમાના મંદિર.
દર્શન કરવા.
કેટલા વાગે? ઠંડી લાગી ને એટલે પૂછ્યું હો પા.
તને તો ટાઢો આવે ને જો દેખાય રહ્યો.
તો વાગ્યા છે હવે
ફોન મારી જોઈએ, 11:30 વાગ્યા છે.
11:30 થયા એમ ને? તમને ઢાઢ આવે?
અમારે આર્યન જે રહ્યા ને 7 વાગ્યાના ગાડીમાં બેઠા હતા, હવે 11:30 વાગે ગાડીમાંથી નીકળ્યા છે, એટલે એ રહેશે ખરેરા.
ઠંડી તો એવી લાગે ને, જબ્બર ઠંડી લાગે.
મને તો તાપ લાગે, પણ આ તો શું પહેરવું પડે,
અંદર હીટર કરીને બેઠો તો
એટલે મને તો બારે તાપ લાગે. તો તે સુધીમાં આપણે અમદાવાદ નરોડા આ પગ છે ને થોડા અકળાઈ રાખે, એટલે ધીમે ધીમે.
બોલું.
જય સધીમાં, જય રમાવીર. આપણે નરોડાથી નીકળ્યા છીએ કડા જવા માટે સધીમાં દર્શન કરવા. હું, આર્યન, મારા પપ્પા હે.
ઉભારો બતાવી દઉં. આ બેઠા. બીજું તો
એમ નથી બ્લોકમાં ઓછું ગમે એટલે ઓછા આવે.
એમનું કહેવું એવું કે હું પહેલેથી ફેમસ છું, હવે ફેમસ થઈને કોઈ મતલબ નહીં. બરાબર. તો હવે મળીએ આપણે.
સમજી ગયા ક્યાં મોડા
ના લે ભાઈ, ભાઈ મોડું થાય, 11:30 થયા.
તો શું તો તારે જો
4.5 કલાકે ગાડીમાંથી નીકળે એ તો વિચારો, આમ તો ગરીબ અમુક થાય.
તો શું થઈ ગયું? તો તારે બેહવું છે હોય કમ
ના, એટલે તો હવે મળીએ આપણે પછી.
ના પાહે નહીં હોય કન બેહવાનું હોય થોડી વાર.
એટલે હવે ચાર્જનું
તો શું થઈ ગયું? મન સર્વિસ તને થાય
આ જો કેમેરો વાઇબ્રેટ મારે જો,
જો
મારે નહીં થાય.
બીજો સિગરેટ પીને આવ્યો.
બીડી નહીં પીતો એટલે બ્લોક ચાલુ.
ના ના, નહીં પીધો. આ તો શિયાળાના કારણે થાય છે. અમે બે બે શરીફ છે, બે બે રમાપીરના ભગત છે.
શિયાળો બહુ છે હવે,
એને ચોટી છે, મારે ચોટી નહીં
આવતી નહીં, મતલબ કે હવે વધારવાના વાળ.
આવતી નહીં. મારો જે ભાઈ, મતલબ કે જે અમારા બાલ કાપે ને, અમારો ભાઈ છે મારા ગોમ ટાળે, અમારો દિયોર બાલ મારા છે ને એવા વધવા જ નહીં દેતો.
લગન છે, લગન પછી.
હાથે કઈ ઉડાડી, મને પૂછતો જ નહીં. હું એમ કહું ના વા તું કેમ
પણ ભગવાન હવે વાત કરું, ઓલરેડી જો આપણો કેમેરો વાઇબ્રેટ મારી રહ્યો, કારણ કે મને લાગે છે
તું સરખો ફોન પકડ ને ખાખરા
બરાબર છે, બરાબર છે.
પકડી ગયો. હવે ના હાલવું પડે.
એટલે ઠંડી લાગે કાયદેસર યાર, સાચું કહું તો યાર, મસ્તી નહીં કરતો યાર.
ના ના, તો આપણે મળીએ હમણાં રસ્તામાં.
પૂછી લે તમને હાલ છે ને પહોંચ્યા.
હાલ આપણે ગાંધીનગર જે શું કહેવાય, મોટા ચિલોડાથી ગાંધીનગર જે પેલું વિમાન વાળું સર્કલ, વિમાન વાળું, એની પહેલા આવે નદી. નદીના કોર્નર ઉપર અમે બેઠા છીએ હાલ તો. નદી નહીં દેખાય,
જોઈ લો, નદી દેખાતી નહીં, પણ આપણે સર્વિસ રોડ ઉપર હેડીએ છીએ.
એ તો લીલા કલરનું બોર્ડ રહ્યું ને, અહીંયા પણ નદી છે.
લીલા કલરનું બોર્ડ રહ્યું અહીંયા એમ, અમે તો દેખાતું નહીં. આ આપણી ગાડી પડી છે, ગાડી દેખાતી નહીં.
અને તારે કઈ દેખાતી ગાડી?
ના, તાર ફાઇનલી બતાવી દઈએ.
નંબર તો
જો આપણી ગાડી પડી છે, આપણે જઈ રહ્યા છીએ કડા.
તો હવે કંટાળે હું, ઠંડી જબરજસ્ત લાગે.
બોલો બોલો કિશનલાલ.
કેવું હવે?
ના, જય સતીમાં. બોલો.
જય સચિન. તો ફાઇનલી મિત્રો, હવે આપણે અહીંયાથી નીકળવાનું.
બોલો.
હવે હેડો મળીએ. હવે આપણે જો કણ ઉભા રહીએ તો કણ મળી તો લેવું જ. હેડો, જય સતીમાં, જય રોમાપીર. તો જય સતીમાં મિત્રો અને જય રોમાપીર. આપણે ફાઇનલી 30 કિલોમીટર જેવું કાપી દીધું અને અમારા ભાઈને લાગ્યો થોડો થાક, બરાબર? કારણ કે એક જ ધારું 30 કિલોમીટર હેડ્યો અમારો વાઘ. જો આરામ કરે ઘડીક.
આઈ રે આઈ.
આવી રહ્યા વટ આવી રહ્યા ને.
ના પકડવાનું.
જોવાની.
હા, થોડા.
હા, થોડે કોઈ વાંધો નહીં, તો હમણાં ઘડીક આરામ કરશો ને પછી કમ્પ્લીટ, પછી દોડવાનું તાર.
થોડા જ નહીં, તારી ભાઈ નીકળી જાય ના ભાઈ.
ના નીકળી, ભેગી કરી દેવું.
હે?
ભેગી કરી દેવું.
તારો બા ડોક્ટર બનશે તો તું ના કહેતો હું કરીશ.
હું નહીં, હું નહીં તો બરાબર. બરાબર, અમારે એક અનિલભાઈ આપણે ભેંસોનો ડૉક્ટર હે. સાચો કોઈ આશીષ નહીં, ભેંસોનો ડૉક્ટર એટલે આપણે રહ્યો. બોલાવતા નહીં બોલાવો તો કોઈ વાંધો નહીં.
એને આવતા આવતા મારા આખા શરીર નો નીકળી જાય.
એવું તો હવે કોઈ વાંધો નહીં ભાઈ, તો થોડી વાર આરામ કરી લઈએ, અડધો એક કલાક ગયો.
થોડી વાર આરામ કરવાનો. મા પપ્પાને નસ પકડાણી.
હવે એના પપ્પાને પાછી થોડી ના પકડી ગઈ છે.
અરે
જો મારો વાઘ હવે આરામ કરે છે તો એટલે મને એવું લાગે છે કે હવે ભગવાન હેડો આપણે તો પછી મળીએ થોડી વાર.
અરે રે.
પણ અમારા વાઘને કોઈ કઈ હેડ તો કરું ને પછી તમને મળું, બરાબર? હેડો તો જય રામાપીર, જય સતીમાં, જય રામાપીર પ્રભુ, જય જય સતીમાં. અમારા આજ વિજયજી
જય રામાપીર, જય સતીમાં.
હવે નીકળે
શું હવે નીકળે? આખી રાતના તો નીકળ્યા.
તો તમે ઊંઘમાં ભરાણા થઈ ગયા.
થઈ ગયો.
હવે આપણે ચા બા પી લઈએ. અમારા વિજયભાઈ ચા પીવે છે. પાછા વિજયભાઈ પપ્પા કે આ લોકોને જે કરવું કરે, મને તો ચા પી જ લેવા દો એવું કે.
પાકમાં કીધું છે
ના,
નાસ્તો કરવો નહીં.
નાસ્તો બાસ્તો ના કરે પણ હું હેડી નાખું.
ગાડી મારો કરો.
તો આપણી ગાડી કે છે આખી રાત તો આખી રાત ધીમે ધીમે, પણ આખી તો આખી રાત છે. ગાડી કંટાળી આપણી.
એમ કહેતો હતો પછી નથી પાછી આવતી રહી. ખોટા મોટાના હાથમાં આવી ગયા.
પેલા છે આખતો જ નહીં. એમ કેમ કરું તમને અડાડ દઉં.
ના ના, રેડી જેમ આવે એમ રેડી જ છે.
હવે આપણે ચલો પહોંચે
હજુ ગાંધીનગરમાં જ છે.
એવું છે,
કેમ કે એને મને રાતે પગની નસ ચડી ગઈ, મને માં આપવાની છે. એટલે આપણે ભાઈ એડા એવું નથી ફાવતું તો નસ ફૂટીને બહાર આવે છે એના કરતા સુઈ જવું સારું.
આરામ કર્યો. તો તમે બોલીએ કે તને લાડવા
બોલવામાં ટાઢમાં શું કહેવાય, થાકે છે, ટાઢે છે.
આ જો હાથમાં ચા હાલે દેખાય ને.
વાઇબ્રેટ મારે, મારા આખો ફોન વાઇબ્રેટ મારે.
તારું જિંદગી વાઇબ્રેટ મારે છે, ફોન વાઇબ્રેટ મારે એમાં શું?
તો હેડો, જય રામાપીર, જય સતીમાં. હવે મળીએ આપણે આગળ રસ્તામાં. ચોક ચા બા પીવી પડશે પાછી. આ ભાઈબંધ થાકી જાય આવી રહ્યા.
ચા પીવો ના થાકે એવું છું, ચા પીવો વધારે થાકે.
એવું હે? તો હું પીશ.
આ તો મેં શું સવારની નથી પીધી એટલે પીવા પડે.
હેડો.
તું તો તું પીજે જે કરવું એ કર.
મળીએ તો હવે આપણે આગળ રસ્તામાં બીજી જગ્યાએ. જય સતીમાં અને જય રામાપીર. અમારા બંને મતલબ કે વિજયભાઈ અમારે થાકી ગયા છે, ઘડીક રસ્તામાં આરામ કરવા ઊભા રહ્યા હો.
ના ચલે ના જો ખોજો આવે, ખોજો આવે.
ના ચલી ગયો. શું આવ્યો? જો હવે અમને પગમાં હોજો આવી ગયો છે, પગ લાલ થઈ ગયો છે.
લોહી વધારે.
લોહી વધારે. એક આધો બાટલો હાલજે ભાઈ.
લે.
પોણીનો ને લોહીનો.
લઈ જાય તારા માટે
હાલ નહીં પણ લગ્ન પછી.
તો મારું જ નહીં રે.
એ તો પછી એ વાત કોઈ વાંધો નહીં. હવે આપણે કેટલું બાકી છે? 52 મિનિટ. અમારા ભાઈ બોલી કેવો નહીં રહ્યો.
આ મેપ કેવું હોય ખબર? પેલા શરૂઆતમાં જોયું ને તો 44 મિનિટ બતાવતી ગાડીમાં. લગભગ એના ભાઈ 1 કલાક જેવું હેડ્યા અમે, 10 કિલોમીટર જેવું, ના કલાકમાં 10 નહીં પણ 4 કિલોમીટર જેવું હેડ્યા. અહીંયા આવીને મેપ જોઈને તો મારું સારું સીધી 54 મિનિટ થઈ ગઈ. એટલે મેપ જોવાનું કરી દીધું એમ.
10 મિનિટ વધી ગઈ.
10 મિનિટ સીધી વધી ગઈ.
તો ભાઈ એમાં કેવું હોય ખબર? તમે ધીમા હેડો ને એટલે.
એવું માપ પર રે.
પટ્ટી મારો છે, એક જ પટ્ટી તો મંદિરે.
ના
એમ તો હવે વાંધો નહીં, આપણે આટલે તો પહોંચ્યા હો. જો આખા રસ્તો સુમસાન પડ્યો હોય, કોઈ દેખાતું નહીં.
હા
આપણી ગાડી છે અને હવે હેડો તો પછી આપણે હવે આ ભાઈબંધ ચોક બીજી વાર બ્રેક મારે ને તો આગળ મળીએ.
બોલો, બેઠો હું રસ્તો આમ
હેડો, જય રામાપીર, જય સતીમાં.
ના ચલા. જય રમાભાઈ, જય સતીમાં.
જય રામાપીર, જય સતીમાં.
તમે એ થાચા લાગો. બરાબર ને, થાક લાગ્યો જબ્બર. આમાં કિશન ભાઈ આવે રહ્યા નાસ્તો બાસ્તો લઈને, પણ નાસ્તો બાસ્તો અટકાય પછી હેડા કશું કોઈ પેટમાં થોડું વજન થાય.
પછી
હાલ તો ચક્કર આવે રહ્યા મને તો.
ચક્કર આવે.
ચક્કર આવે. એ તો આવે છે કિશનભાઈ આપણા, નાસ્તો વાસ્તો લઈને આવે છે, તો નાસ્તો બાસ્તો કરીને.
તો નહીં જવું. Good night, જય રામાપીર.
ગુડ નાઇટ, જય રમાભાઈ. હવે કિશનભાઈ આવે એટલે મળીએ. જય રમાભાઈ, જય સતીમાં. આપણે મોણસા પહોંચી ગયા હા. આપણે કિશનભાઈ આવી ગયા, નાસ્તો કરાવી દીધો હે. અને કાંઈ હતો હંગત નાસ્તો કરાવવા આમ તો આવ્યો હતો ને, પાછ આવ્યો તો હાલે નહીં હાલે.
પાક નહીં આલ્યો એને, પણ નોમ કરી ગયો ને. હેડતા હેડતા મોણસા પહોંચી ગયા. હા, થાક જબ્બર લાગ્યો હોય ને તો હજી લાગ્યો નહીં. નવા નવા એડવાન્સ ચાલુ કર્યું ને એટલે અમદાવાદથી એડવાન્સ ચાલુ કરવું ને ખબર પડે. શું કેવું? પણ આ જો કે એક તો ચશ્મા ની તો બે એક જેવા લાગે છે. મળીએ હવે આગળ જઈને. આપણે કુકરવાળા જઈને નાવા તો થોડા ધોળા થાય ઓની જેમ.
જય રોમાપીર અને ભેગું ભેગું જય સતીમાં. જો અમારા વિષ્ણુ વિજયજી, કોઈ કેવું નહીં, ચમ થાચી ગયા? જેમ હાલત હવે એની આવી રહી છે, લાગતું નહીં આમ તો કેમ ઘેર જઈને ઊભા થાય લાગે. ઘેર જઈને બે દાડા આરામ ને. મારા પગ દુખે, મારા ઘેર જઈને પગ દબાવવા પડશે. અને અમારા ભાઈનું શું?
કિશનભાઈ.
કિશનભાઈ, તો કેવું?
બંકો બંકો.
બંકો.
એનું નામ વાઘાઈ ને મારું નામ ફૂમતાઈ.
અને આ ભાઈનું નામ?
હે, આને ભૂપત કાકા.
આ ભાઈનું ભૂપત કાકા.
દારૂડિયો દેશી કોટરી.
તારે કોઈ કેવું બધું?
જય સતીમાં. હવે એડીએ ધીમા ધીમા.
તો હવે અમારા ભાઈબંધો બધા શું કરો?
ખાવાની ઓય ઓય.
પકોડી ખાવા ઊભા હતા. પકોડી ખાઈને હવે જો પાણી પાણી પીને પછી પાછું એડવાન્સ ચાલુ કરવાનું છે. આપણે ફાઇનલી પહોંચી ગયા છો માણસા. બરાબર. જો અમારો વાઘ નેટ ઊભો થાય જો. આ ખુરશી ટેકે. હા, આ ધજા ધજા કોણ લે? જો આ ધજા લેવાનું ભૂલી ગયા હતા, પાછી લઈ લીધી છે ધજા. અને અમારા ભાઈબંધ હેડે હવે ધીમે ધીમે રાગે રાગે. તો હવે આપણે મળીએ થોડા આગળ ચોક પાછા. ઊભું તો રહેવું પડશે જ, મને ખબર છે, કારણ કે અમારા ભાઈબંધ છે ને.
ના ના, જો કરો બિહાર ચોકડે જઈને મળીએ.
વિહાર જઈને મળીએ વિહાર.
વિહાર ચોકડી.
બીજા બધા બહુ બંકાઓ ઉભા છે.
હેડે મળીએ આગળ બીજા બધા બંકાઓ જોડે.
મારા બાપાને તો લેજે લે, મારા બાપા થાય. અરે રામાપીર મિત્રો, જય સતીમાં. અમે છે ને થાકી ગયા છીએ ચાલતા ચાલતા અને અમારા બંકાઓ તો થોડા પાછળ.
બંકાઓ હજુ બહુ સેટા હે.
આ બે જ છે, બે ચાર તો કોઈ દેખાય માટે છે લડે રાખ.
ભગવાન, હવે વાત કરું આ તો મને
મેલે હમણાં પાજી જાય છે. સારું ગાડી આખે રૂકાલો ને એમ થાચી. અને એ જેવું ખબર પેલા નાખીને પરોઠી વાળીને બેઠી રહી.
પરોઠી આમ વાળીને બેસી દુખે નહીં.
એક તો દોડતો દોડતો આવે છે.
શું આવે? પેલો હવે શું નામ છે?
પાછળ આવે એ આવે ને પણ ગપાભાઈ નામ છે એનું. કોપ્સ.
અમારા કિશનભાઈ ને, કિશનભાઈ આવી રહ્યા ઠમક ઠમક. છે ને.
અને આ કઈ ખબર પડે કે સેન્સર વાગે
સેન્સર મારેલું છે. તો હવે આપણે શું
બિહાર.
વિહાર તો મળીએ. હેડો વિહાર જઈએ. આ તો બાકી નવરા છે.
આ તો આખી તો નવરો હોય તમે.
જય રોમાપીર અને જય સદીના. આપણે હવે આજે પહોંચી ગયા છે અને એક અમારા બધા બેઠા છે અહીંયા. પહેલા અમારા મેન માણસ કોઈ કેવું ભાઈ બેન?
ઓનર કે ચેનલનો.
ઓનર પછી પહેલા આપણે એડવાની મેન માણસ કહેવાય ને.
મેન.
કોઈ કેવું હોય ચમ સાહેબ બંને મેઠી મેઠી સ્માઈલ કોઈ કઈ જાય છે.
આગળ તો નહીં પણ મોઢે.
નહીં ના કરતું. કિશનભાઈ કહે.
બધું થઈ છે તાજા છે થઈ રહ્યા.
બોલજો કિશનભાઈ.
જય સતી મહારાજ.
બીજું કોઈ નહીં કહે.
થાક લાગ્યો મને હવે.
આ ભાઈ કે છે આ ભાઈ.
એવું છે?
કશું નહીં કહ્યું, કશું કહેવું નહીં.
ના ના, તમે કોક કહી દો.
મુझे થાક જ તો
થાક તો મને લાગ્યો હો.
એડવાન્સ થાક લાગે.
મારા બધા મને છેતરે છે. એક અંગાત આવે ને એક ગાડીમાં બેસી જાય, એક બાઈક લઈને આવે ને.
એક બાઈક લઈને આવે ને. ના, પણ મળત તો પેલો હતો આપણો, હેડતો હતો, બાઈક દોરીને હેડતો હતો.
થયો. હા, એ વાત સાચી. આવે છે, આ ઉભો આગળ ઉભો.
આવે ને
5 કિલોમીટર બાઈક દોડીને હેડ્યો.
તો તાર હવે આપણે
આપડે તો દરેક સ્ટેન્ડ લાગશે,
હવે તો ઘણા લાગશે.
ઘણા લાગશે.
હેડો તો આપણે મળીએ મળીએ
એક્ઝામ લેવાય છે એક્ઝામ. બિહાર.
આજે.
આપણે તું એક કામ કર, કહું પછી.
હા, જય રામાપીર અને જય સતીમાં. આપણે હવે અડધે પહોંચી ગયા છે અને આપણા વિજયજી, એનો મતલબ કે અમારા બનેવી થાચી ગયા હે. તો હવે આપણે એમની જોડે વાત કરાવી દઈએ. આપણે ત્યાં બેઠા આપણા બંકાઓ બધાય અને અમારો વાઘ થાચી ગયો પાછો.
હવે તો કેર જતો રહો, કેર જવરો કેર.
શું થયું? ઘેર જાય
એટલે દર્શન કરવાના પણ વહેલા કરવાના, ચમ કે અત્યારે મંદિર બંધ થઈ જાય.
એ હું એ જ કહું છું. તો હવે આપણે દર્શન બર્શન કરીને પછી સવારે.
દર્શન વહેલા દર્શન કરીને કાલે ભાઈઓ બેઠા ને એમના કંકોત્રી વાળવાના.
બરાબર. હવે હાલ તો અમે 6 જણા જ છીએ એમ ને. હવે તો મળીએ આપણે હવે જેમના ઘરે આપણે જઈએ એમના ત્યાં, બરાબર.
હજી હેડવાનું લે.
એ હજુ હેડવાનું પણ મતલબ કે હું હેડતા વિડીયો લેતો જ નહીં ભાઈ, કારણ કે તું હે ને હેરાન થાય ખોટું, મન નહીં ગમતું. હેડો તો હવે મળીએ પછી.
તો જય રામાપીર, જય સતીમાં. રાત્રે આપણે હડી હડીને થાકી ગયા તમારા વિજયજી. હવે જો હવાર હવાર મેં આવી ગયા છે અરે લેબુની ચોરી કરવા. હે લ્યા, લેબુ ચોરી કરે શરમ નહીં આવતી?
મને નહીં આવડતું, મને તો આ ભાઈ શીખવાડે.
આજે આજે આ બધા જ આમ કરજે. આજે આજે અરે અરે અરે, મંદિરે જવાનું છે.
મને નહીં આવડતું, મને તો આ ભાઈ શીખવાડે. આ ભાઈએ શીખવાડ્યું.
આ ભાઈ શીખવાડે એમ ને તમને. બસ હવે પણ આખા ગામના લેબુ ના લેવાના હેડમ.
જય માતાજી બાપલિયા. હું શું થાકી ગયો એટલે શક્તિ માટે લેબુ લેવા આવ્યો.
એવું છે એમ ને.
મને છે ને લેબુ બહુ ભાવે, શરબત બહુ ભાવે.
શરબત નહીં ભાવતો પાછો આરે અમદાવાદ જઈને વેચે, મને ખબર હે.
એ મૂર્ખા
આજે આજે
કેવું છે જો
આ બધા ચેલા ભર્યા.
આટલા જ છે ને, આ બે ખીચ જ છે બસ.
અર શરમ કર શરમ.
હવે નીકળો ને ક્ષેત્ર વાળો આવે ને માર દે.
હેડો તો હવે આપણે નીકળી જઈએ છીએ, કારણ કે ખેતરવાળો ભાઈ જોઈ જાય ને તો ખોટા ખોબા ઉપાડી દે વગર કોમના. તો હવે આપણે મળીએ તૈયાર બૈયાર થઈને મંદિરે પાછા આજે હેડીએ ને તારા.
હું તો કા કરીશું. ગુડ મોર્નિંગ, જય રોમાપીર. હવે નીકળી છે અમારા આર્યનજી, ગાડી ધોવે છે,
સાફ કરું બધા સાફ.
ધોઈ નાખ કે
ના આવે મોડું થઈ જાય આપણે.
હરખે સાફ કરજો. આ વિડીયો ચડી જાય યુટ્યુબમાં. શું કેવું આર્યન?
હવે કોઈ કહેવા જેવું રાખ્યું નહીં.
હરખે સાફ કરજે બસ, બીજું કોઈ કહેવાનું થતું નહીં.
હવે ના થાય કહેવાનું.
કા સરખા સાફ કરજે, હું અંદર બેઠો હોય ને તો બધાને દેખાય.
કાચ સાફ જ નહીં કરવા. જય રામાપીર અને જય સતીમાં. હવે ફાઇનલી આપણે
ચાલો
ચાલુ કરવાનું. હવે
હેડવાનું દોડવાનું,
દોડવું દોડે ગયા
હેડવાનું હેડવાનું. આ તો આ મૂર્ખા માણસો જોડે તો મગજમારી કરી લેવાની આપણે.
એટલે હું મૂર્ખો લાગુ ને,
શકલ
એટલે હવે કોઈ કહેવું નહીં મારે. પણ બીજું શું, ગાદલા મંગાવો બરાબર.
ગાડલા આવી
એટલે હવે આગળ જઈને આપણા ભાઈને ને શું કરવાનું હું ભૂલી ગયો, દંડવત કરવાનો છે બરાબર.
દંડ
એટલે થોડું સાહસ કરવું પડશે.
હું તો જવાનું છે.
ઊંચું ઊંચું રાજી ના થતો તમે.
પૈસા
એટલે કોઈ વાંધો નહીં આવે.
નોમ લેતા પગ દુખાવા માંડ્યા લે.
સારું હેડો તો આપણે મળીએ હવે. આપણો ભાઈબંધ દંડવત કરે અને થોડું હેડે પછી આપણે ચાલુ કરીએ બ્લોગ. કારણ કે કાલનો બ્લોગ ચાલુ હોય, પરમદાળ હોજનો પૂરો જ થતો નહીં.
હજુ પૂરો થયો તો નહીં થાય.
તો કોક કહીને હવે પૂરો તો કરવો પડશે. મંદિરે પહોંચવા જાય છીએ એમ તો આપણે, અને શેખ મંદિરે પહોંચીને જ પૂરો કરવાનો. હેડો તો મળીએ આપણે આગળ પછી ગમે તારે.
તો જય રોમાપીર અને જય સતીમાં. આપણે જો હવે આટલેથી અમારે વિજય બી પહોંચી ગયા છે અને હવે અહીંથી કરવાની છે દંડવત
ફાઇનલી પહોંચી ગયા મંદિરે આપણે. દંડવત.
યાત્રા શરૂ, બરાબર? તો હવે અમારા બીજા ભાઈઓ આવે છે, ફોન કરીને કીધું હોય. બીજા બે ગાદલા અને બધું વસ્તુ એમના ઘરથી આવે બધા. પપ્પા નહીં આવે તમારે? હંગાત હંગાત હેડ્યા બાપડા છે બધી તો આટલે તો આવશે એ રહ્યા. કોઈ કેવું તમારે હવે?
ના, બસ મંદિરે પહોંચી ગયો. જો મેરું મંદિર એટલે આમ તો દેખાય છે પણ નજીક નહીં.
અમે દેખાય હે, અમે ટ્રાફિક દેખાય ને, ગાડીઓ આવે ને અહીંયા કણ.
આ અંગૂઠાનો પટાકો પડીએ
હવે આપણે મળીએ મંદિરે પહોંચીએ ને, હવે દંડવત યાત્રા ચાલુ કરે ને પછી તમારી મુલાકાત કરાવી દઉં પાછી વિજયજી જોડે, બરાબર?
ધીમે હો, એની નસ સડી ગયેલી. હા એની, હા એની.
હેડો મળીએ. જય સતીમાં, જય રોમાપીર. તો જય રોમાપીર અને જય સતીમાં. અમારે જો વિજયભાઈ આપણે દંડવત યાત્રા ચાલુ કરી દીધી છે, જોઈ શકો તમે. તો હવે આપણે મંદિરે પહોંચવા જ થયા છીએ. તો હેડો આપણે મળીએ હવે મંદિરે પહોંચીએ પછી મળી જઈએ, બરાબર? હેડો, જય રામાપીર, જય સતીમાં. તો જય સતીમાં અને જય રામાપીર. આપણે ફાઇનલી સતીમા મંદિરે પહોંચી ગયા છીએ, બરાબર?
રિક્ષા બહુ લીધી છે પણ એના સહારે હેડે આયા આપણે ધીમે ધીમે.
એ તો એ બેઠી હતી, આપણે વધુ ના હોય.
શરીરમાં કોઈ નામનું દુઃખ નથી, ફક્ત જે પરીક્ષા તો લે, પણ એમ કે તમે માનતા રાખો તો એ બી તમને પેલું તો કરે ને કે કેટલા સુધી આવે ને કેટલા સુધી નહીં આવતા.
મમતા મોની શિક્ષા બધી કરે.
તો પરીક્ષા તો આપણે ગાંધીનગરથી લેવાની ચાલુ થઈ ગઈ હતી. એક ટાઈમે નસ પકડાઈ ગઈ હતી, હલાતું જ નહોતું બિલકુલ. અને પછી તો 5 કલાક આરામ કર્યા પછી નીકળી ગયા હતા. પછી આપણા અહીંયા શું કહેવાય, આ બાજુના ભાઈબંધોનો બહુ સપોર્ટ મળ્યો હતો. એમના સહારે સહારે આપણે હેડ્યા આવ્યા. અને ત્યારે 3 કિલોમીટર બાકી હતું એ ટાઈમથી પછી હું આના ટેકે ટેકે ઊભો થતો હતો, ઊભો નતો થઈ શકતો.
સાચી વાત છે.
પછી તોય છેવટે પહોંચ્યા. જે વસ્તુ 7 કિલોમીટર મેં 1.5 કલાકમાં હેડ્યો અને 3 કિલોમીટર કાપતા હમણાં લગભગ અઢી કલાક જેવું થઈ ગયું.
2.5-3 કલાક થઈ ગયા.
2.5-3 કલાક 3 કિલોમીટર કાપતા થઈ ગયા. એટલે આપણે પહોંચી ગયા સતીમાન મંદિરે. ત્યાં બધાને દર્શન કરાવતા હોય.
એક અમારા ભાઈ છે બધી હંગાત હતા. કોઈ કેવું છે? નહીં કેવું. હેડો ભાઈબંધો, તમને દર્શન કરાવી દઉં સતીમાના. આ આપણે વિજયભાઈના પપ્પા છે, જો એ બીજી ધજા લઈને આવ્યા હે. ફાઇનલી આ બધા જોડે હતા અને આપણે પહોંચી ગયા છીએ સતીમાના મંદિર.
તો હવે આપણે મળીએ. પ્રસાદી ચડે તો ને ચડે તો બધું. હેડો મિત્રો, હવે આપણે મળીએ. પ્રસાદી ચડાવવા મોકલ્યા બધાને. હેડો હવે
પ્રસાદી ચડાવતા
હવે મળીએ આપણે બીજા બ્લોગમાં ને
આગળ બહાર જઈને મળીએ.
બહાર જઈને પછી મળીએ. હેડો. તો જય રામાપીર અને જય સતીમાં. અમારા ભાઈબંધ ડાયરેક્ટ ઘરે પહોંચી ગયા છીએ. રસ્તામાં બ્લોગના કટ લેવાનું ભૂલી ગયા હતા.
પૂરી નતા ગયા, સુઈ ગયા હતા.
હોઈ ગયા હતા, થાક્યા હતા. હેડીને તો હું જ હતો.
પર્સનલમાં કહીશ.
એવું પર્સનલમાં ને ભાવ ના બોલવાનું બોલે એવા હે. ચાલો, શું આવે?
હવે ઘેર આવી ગયો, હવે તો હોવું જ નહીં.
શું તમારે ભેગો કેવું કિશનભાઈ?
કશું કહેવાનું.
આપણો બર્થડે બોય આવ્યો છે હવે.
તમારે હવે આજે ને આપણે અમારા બંનેના નાના ભાઈનો બર્થડે છે, તો
આપણો બર્થડે.
શું કહો, થાક્યા નહીં?
ચાલો આપણે હવે
બાપુ થાક્યા તો ખરે જ ને.
ભાઈબંધ, હવે કોઈ કહેવાનું? જલ્દી બોલજો ફટાફટ.
આપણો ભાઈ આવી ગયો, એનો બર્થડે.
અમારા ભાઈનો બર્થડે છે. હેપી બર્થડે ભાઈબંધ.
Happy birthday. Thank you.
Thank you.
Chocolate બોકલેટ લાવો.
ચાલો હવે મળીએ આપણે. મળવું જ નહીં ને હવે?
મારું નહીં, પૂરું કર દો એટલે.
નહીં મળવું ને? તો હવે આ વ્લોગ આટલે પૂરો.
જય સતીમાં.
હવે જય સતીમાન, જય રામાપીર. હવે નવા બ્લોગમાં મળશું.
કાલે
એ હસું તો નકા ભાઈ એકલો જ આવશે, હું તો નહીં આવું.
ના ના, કાલ જવાનું આપણે કપડો.
3 દાડાથી જવાની વાત છે, પણ વિડીયો તું નાખતા નહીં.
એ તો આ તું નાશ ને તારા આટલો.
સારું હેડો હેડો, મળીએ બીજા બ્લોગમાં.
જય સતીમાં.
જય સતીમાં.
જય સતીમાં.